તો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના તરફથી જય શ્રી કૃષ્ણ. તો આપણી યુટ્યુબ ચેનલ નામ છે ખેતીની સફર, એને હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી ન હોય તો કરી નાખજો. અને આપણું ફેસબુકમાં પેજ છે જય કિસાન ઓફિશિયલ. તો અત્યારે હું હાલ એક ખેડૂતની મતલબમાં આજે રવિવાર હતો એટલે દુકાનેથી વહેલા છૂટા જઈએ એટલે આટો મારો આવ્યો રીંગણીમાં. આ મોરપીસ રીંગણું છે. આ રીંગણીની અંદર ડીપીએ પ્લસ તો વાપરેલો છે અને આમાં ચાર વખત ખેડૂતે ટોટલ ઉપયોગ કરેલો છે. તો આ વાપરવાથી એક તો જો રીંગણું ગમે એવડું બનાવવું એટલું બને, પ્લસ આ મોરપીસ વેરાયટી છે. તો આ વેરાયટીની વિશેષતા એ છે કે આમાં મોટા મોટી સાઇઝ જેટલી કરવી, હજી આનાથી થોડુંક મોટું થાય. આ ઓળાની સાઇઝ કહેવાય. પ્લસ આ વેરાયટીમાં તમારે રીંગણું નાનું, જો આ નાની સાઇઝ કહેવાય, હજી આનાથી નાની હોય. અમારે માર્કેટમાં તમે વિડીયા તો જોવો છો જે આપણી જય કિસાન એન 99 ચેનલ છે એની ઉપર આવે છે, રેડી. અને તમે જોઈ શકો છો, રેડી, આ વેરાયટી મોરપીસ કહેવાય છે આને. અને ઓળાનું આપણે કદાચ દિવાળી પછી સમય આવે ત્યારે ઓળાની વધારે વેરાયટી તો માર્કેટમાં ઓળો પણ થાય છે. તમે બીજી વેરાયટી અત્યારે બનાવતો છે એમાં ઓળો નહીં થતો હોય. તો આ વેરાયટીમાં ત્રણ વસ્તુ થાય, એક તો નાનું, પછી એનાથી વસલો મેલ એટલે આ ટાઈપનું, મતલબમાં આ સાઇઝ. તમારી માર્કેટમાં કદાચ આ ટાઈપનું રીંગણું, તો આ ટાઈપનું રીંગણું બનાવવું તોય થાય, પ્લસ દિવાળી સિઝને ઓળો કરો તોય થાય. તો આ રીંગણીની વિશેષતા છે. પ્લસ આ ખેડૂતે 3થી 4 વખત આમાં ડ્રીપીએ પ્લસનો ઉપયોગ કરેલો છે. તો રીંગણીનું મતલબમાં તમે જોશો તો અહીંથી ફ્લાવરિંગ પણ જોઈ શકો છો. અત્યારે હાલનું આપણે જોઈએ તો અહીંયા ફૂલડું છે, પ્લસ અહીંયા જો ડીટલા બેઠા છે, અહીંયા પણ તમે જોઈ શકો છો. તો ડીપીએ પ્લસથી એક તો વજન સારો આવે, આપણે કોઈ પણ વસ્તુમાં પાઈ, રેડી. અમારે રીંગણા માઇન માઇન પકડાય છે, કેમ કે વજન જ એટલું હાથમાં લાગે છે. તો એ રીતે તમે ડ્રીપ કે પ્લસ પાહો એટલે વજનમાં ફાયદો થશે. ગાડી આપણે 2થી 3 કિલો અત્યારે ફેર પડે અંદાજે. તો આપણે અત્યારે 50-60 રૂપિયા ભાવ હોય તો 150 રૂપિયાનો ગાહડી ફરક. એવી આપણી રોજ 5 ગાહડી ઉતરતી હોય તો અંદાજે ગણતરી કરીએ તો 600થી 500 રૂપિયાનો રોજનો ફાયદો થાય આપણે. આ આપણે અંદાજો કર્યો છે, પછી 700નો થાય, 800નો થાય ને 1000 રૂપિયા થઈ તો જેવા રીંગણાના ભાવ રોજ આવે એ પ્રમાણે. તો મેં મારી રીતે માહિતી તમને શેર કરી છે. અને આપણે એગ્રો નામ છે જય કિસાન એગ્રો, તળાજા આવેલો છે. છતાં કોઈ પણ માહિતી જોતી હોય તો નીચે આપણો મોબાઈલ નંબર તમને બતાતો છે, ગમે ત્યારે ફોન કરી શકો છો. તો કાલે મળશું નવા વીડિયો નવી માહિતી સાથે.